મનપા દ્વારા કોઈ તોડકામ નથી કરાયું તેવી પણ વાત સામે આવી રહી છે. ત્યારે મનપા કમિશનર દ્વારા અફવાઓને લઈને ખંડન કરવામાં આવ્યું છે. કમિશનરે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે અને સાથે જે જગ્યા તોડાઈ રહી છે તે મનપા હસ્તકની ન હોવાની પણ વાત કહેવામાં આવી રહી છે. Junagadh માં Parvin Babiની હવેલી મુદ્દે સ્પષ્ટતા જોવા મળી રહી છે અને કેટલાય સમયથી આ હવેલીને લઈને ચર્ચાઓ જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે મનપા કમિશનર દ્વારા અફવાઓને લઈને ખંડન કરવામાં આવ્યું છે. વાત કરવામાં આવે તો Parvin Babiની હવેલી તોડવાની મનપાની કાર્યવાહી જે છે ન હોવાની વાત પણ સ્વીકારવામાં આવી રહી છે. જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશને ઇનકાર કર્યો હોવાની વાત સામે આવી રહી છે. મનપા દ્વારા કોઈ તોડકામ નથી કરાયું તેવી પણ વાત સામે આવી રહી છે. કમિશનરે સ્પષ્ટ શબ્દોમાં જણાવી દીધું છે અને સાથે જે જગ્યા તોડાઈ રહી છે તે મનપા હસ્તકની ન હોવાની પણ વાત કહેવામાં આવી રહી છે. ત્યારે મિલકત મહાનગરપાલિકાની માલિકીની ન હોવાથી તેને કોઈ તોડવાના આદેશ નથી અપાયા. જો મનપાએ એ હવેલીને તોડવાના આદેશ નથી આપ્યા તો પછી એ હવેલીને આખિરકાર કોણ તોડી રહ્યું છે એ પણ એક સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. કારણ કે જૂની હવેલી, ધરોહર જેને કહેવાતી હવેલી કે જેના લઈને હવે કાર્યવાહી કરવામાં આવી રહી છે ને હવેલી તોડવામાં પણ આવી રહી છે. હમણાં આપણે એ દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીએ કે જ્યાં હવેલી અર્ધ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. જો આ દ્રશ્યો કે જ્યાં અર્ધ તૂટેલી હાલતમાં હવેલી જોવા મળી રહી છે, ત્યારે તોડકામ કોણ કરી રહ્યું છે તે તપાસનો વિષય હાલ તો જોવા મળી રહ્યો છે. અલગ અલગ એજન્સી દ્વારા કાર્યવાહી થવાની શક્યતાઓ છે. ત્યારે મનપા કે તેની કોઈ એજન્સી સંડોવાયેલી ન હોવાની વાત પણ કમિશનરે સ્વીકારી છે. સોશિયલ મીડિયામાં અફવાઓ જે છે તે ફેલાતી હતી તે અફવાઓનું ક્યાંક ને ક્યાંક પૂર્ણ વિરામ આવી ચૂક્યો છે. કારણ કે મનપાએ સ્પષ્ટ કહી દીધું છે, કમિશનરે સ્પષ્ટ કહી દીધું છે કે અમે મનપાને કોઈ આદેશ નહોતો આપેલો કે આ હવેલી તોડો. આ હવેલી કોણ તોડી રહ્યું છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. નાગરિકોમાં ફેલાયેલી ગેરસમજ પણ દૂર કરી દેવામાં આવી છે. જ્યારે મનપા કમિશનરે સત્તાવાર નિવેદન પણ આપી દીધું છે અને હવેલી મામલે વધુ તપાસ કરવામાં આવશે તેવી પણ વાત હાલ જુનાગઢથી જોવા મળી રહી છે.
આ જાણકારી અમને પણ મીડિયાના મારફતે મળી છે અને આમાં અમે તપાસ કરાવી હતી તો મહાનગરપાલિકા કે તેની કોઈ પણ એજન્સી દ્વારા આ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી. એનું કારણ છે કે એ જે જગ્યા બતાવવામાં આવી રહી છે તે મહાનગરપાલિકાની જગ્યા નથી, તેમજ તે મિલકત પણ મહાનગરપાલિકા હસ્તક નથી. તેથી મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી નથી કરવામાં આવી. કોના દ્વારા કરવામાં આવી રહી છે તે અલગ તપાસનો વિષય છે અને આ બાબતે કંઈ પણ આગળ જાણકારી મળશે તો અમે એમાં આગળ ચોક્કસ આગળ કાર્યવાહી કરીશું. પણ મહાનગરપાલિકાની સાથે આ મિલકતને કોઈ નિસ્બત એટલે કે ના તો નથી. એટલા માટે ફરીથી કન્ફર્મ કરીને કહું છું કે એ જગ્યા મહાનગરપાલિકાની માલિકીમાં પણ નથી, એ પ્રોપર્ટી પણ મહાનગરપાલિકા હસ્તક નથી અને મહાનગરપાલિકાની કોઈ એજન્સી દ્વારા પણ એ કામગીરી કરવામાં આવેલ નથી.